બસ શું કરવાનું, ખરા ટાઈમે પૈસા થઈ રહ્યા છે અને ઘરમાં પાછું ખરું ને કરિયાણું લાવવાનું છે ને એક રૂપિયો ઘરમાં નહીં. અને પાછો પેલો ઉછીનાય માગે છે, હું શોથી લાઈન આલો પૈસા? અમુ લીધેલા તો હાલવા તો પડે કે અમુ શોથી હાલું, હાલ ઘરમાં એક રૂપિયો નહીં. ના હોય ને તો ગમે તે કરીને ગોમાઈ પાંચ હજાર રૂપિયા કોકના પાસેથી લાવવા પડશે, તાણે જ આ બધું પૂરું થહ. ના હોય તો ગમો હમું જવા દે અને કોકના પાહન પાંચ હજાર રૂપિયા ઉછીના આજ લેવા જ છે, એટલે જે હાલવાના છે ને એ લઈ જાય અને ઘરમાં જે લાવવાનું છે ને એ આવી જાય. ના હોય તો ગમો જ જવા દે, સીધા ગમે તે કરીને લાવવા પડશે.
જો ને ભાઈ,
ગમો જાઉં છું ભાઈ.
ગામમાં જવું તે ચા નહીં પીવી?
ઓવા ના ના ચા નહીં પીવી આજે, ચા ઉતરાય જ નહીં.
સમ નહીં ઉતરાવી?
અરે હા, ના ના કશું થયું નહીં.
કોઈ થયું? કોઈ થયું તો નહીં ને? તઈ બેજો, હું ચા બે રકેબી બનાવું, પીન પછી જો.
અરે ચા નહીં પીવી ભાઈ, આજે આને હું જબરજસ્ત ભરાઈ રહ્યો છું કે તાણે ભાઈ પૈસાની જરૂર પડે છે ને એટલા ગોમમાં જાઉં છું.
ભરે જા સમ. હા, એટલે પૈસાની જરૂર પર એટલે ગામમાં જવાનું.
તાણે શોકન જવું ગોમ અમુક ભાઈ તને તો કહેવાય ના કે મારા કે ભાઈ મને પૈસા.
આ ભાઈ નહીં બેઠો પણ મોનકા ભાઈ, તમને તો એટલી તો ખબર પડી જો કે આપણે પેલા ભાઈ નહીં, એ બીજો ની શો હોગવાનું આવે છે એમ કેવું છું હું.
અલ્યા વાત સાચી કરી ભાઈ, પણ મેં કીધું ભાઈને કેવું એના કરતા ગોમમાં લાવો તો સારું.
મને ખાલી ફોન કરીને કહી દીધો કે ભાઈ તારા પાસે પૈસા પડ્યા તો હું કદી તમારે ના કેવું છું.
કદી ના નહીં પાડી, પણ મારે કહેવાય ના કે
ભાઈ ભાઈ એમ નહીં, ભાઈ ભાઈ ના મજરે નહીં આવે તો બીજા આવશે.
એટલે એવું નહીં ભાઈ, મોરી હજાર રૂપિયા લઈ ગયો તો એટલે કીધું હાલ્યા નહીં એટલે ના મગાય કે નહીં માજે, પણ મારા મગાય ના કે.
હા, માગે મેં તમે મન હું આવું રાખો છો પણ.
અરે ભાઈ મન તો રાખવું પડે કે
હા, તમારે ગમે જે પૈસા જો તો મને કહી દેવાનું અને મારે જરૂર પડે હું તમારા પાસેથી લઈ જાઉં.
એ તો વાત સાચી છે, પણ મેં લીધેલા હતા ને હું હું તને નતો કહેતો.
હા, આપણો
ના હોય તો હું જતા આવું.
ભાઈ તમને હાલું જ પણ બેહો, એ બીજોની કગરવા ના જવાનું હોય.
અલ્યા
આપણે ઘેર પૈસા હોય તો ભાઈના પાન માગી લેવાના હોય.
હારું હેડ ને કશો વાંધો નહીં, હાલ નહીં યાર.
આખે કઈ હું આબરૂ કાઢો છો તમે?
અરે આબરૂ નહીં કાઢતો, પણ લીધેલા એટલે મેં કીધું તો માગું કે ના માગું એટલે.
આ ટીનિયન મમ્મી એ સાલ લેવા જતી રહી ના હોય તો હું ચા મેલું બે કેવી.
હા ના ના ચા નહીં મેલો.
મને કે પોટલી ઉપર આવો, મુકડો આવું જાતું.
અરે તું ચા મેલ પાછો એક અડધો કલાક એ થાય પછી ચોકન તાર ઘેરથી વાટ જોઈને કે હજુ ઉપડાવા નહીં હે. નહીં મેલો ચા. હા
ભાઈ વધારે તો જરૂર નહીં ને.
હા ના ના ખાલી પાંચ હજાર રૂપિયા ને પછી.
ઈંડા વેચાતા તમને ખબર નહીં, કાલે જ.
હા, કશો વાંધો નહીં, હેડ.
ઓવા ત્રણ ચાર પાંચ છ.
આમ તો ભાઈ તારા કન માગવા આવત, પણ તારા પાસે લીધેલા હતા કે એટલે હું નતો આવ્યો, બીજું કોઈ નહીં.
તમે આખો દાડો મને કે કે કરશો ને લીધેલા લીધેલા મારે એ નહીં લેવા.
હારું, કશો વાંધો નહીં, હેડ.
તમારા પાસે જેને આવે ને તમારે આલજો મને, બરાબર?
હા હા, કશો વાંધો નહીં.
તમે મને ભૂલવા દીધો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ. વધારે તો લઈ જતા
ના ના, પાંચ હજાર રૂપિયા હાલ હાલ, એને જે હાલવાના છે એને હાલી દો.
અને બધા જરૂરત પર લઈ જાઓ પચાસ.
ના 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 ના, બધા નહીં જરૂર, પાંચ હજાર રૂપિયા.
પણ મારે એવું હોય પાસે ઘેર વપરાય ના કરી તમે
ના, ખાલી આટલા.
પૈસો ખરો નહીં ઉભો રહેતો.
વાત સાચી કરી, મારા પૈસા તો હતા પણ ઉભા.
મારે ફટ ફટ આ બંડારમાં ખાલી
કશો વાંધો નહીં ભાઈ, હું તને આવશે એટલે હાલી દે હો.
મારે હાલવાના છે ને.
કોણ હાલવાના આવ્યું? લે પાછા લેજે હાલવાના.
ના ના, હજી ટ્રેક્ટર વાળા હાલવાના, આપણા બિયારણના બાકી નીકળે ચૂકતા કરી આવું. આપણા પણ પૈસા છે એ બાપરા શરમો આપણા પણ માગતા નહીં. અને આપણે ચૂકતા કરે પછી કોઈક દાડો ના હોય ને તો બાકી બિયારણ લેતા ફાવે, બીજું પેલા પણ ટ્રેક્ટર વાળા પણ કોમ કરાવતા ફાવે, હજી બોર્ડની કલાકારી આલ લેવું, બધાને ફોન કરી દીધા.
હા હા, ના ના, એ ભાઈ પેલા હાલ દેવાય.
મુકડું મારું બિલ બનાવી દેજે એટલે એવું વધુ ના આવે કે.
ના ના, તું તારે પેલા હાલ દે.
અને તમારે જરૂર હોય તો વધારે લઈ જાઓ.
ના ના ના, આટલા મારા પાંચ હજાર ગણા, પછી કોકદાર જરૂર પડશે એટલે આલે.
હા, હજી તો વરિયાળી વેચવાનું બાકી હો, એંડા જ વેચે.
હા હા, એ તો પછી કશો વાંધો નહીં હો, હું જઉં તાર.
નહીં પીવું ચા?
ના, ચા નહીં પી, તાર ઘેરથી પાછી ખેતરમાં વાટ જોઈ રહ્યો હમણાં.
હા, એટલે મારે જવું છે હેતરમાં.
ઓવા,
આ અહીંયા મમ્મી પાસે બૂમો પાડશે.
હારું, હું જાઉં તાર હો.
હા ભાઈ, હો.
એ હારું.
ઓહો, કેટલા દાડો આવી ગયો, કેટલા દાડો આવી ગયો. ઘણું મોડું થઈ ગયું, ઘણું મોડું થઈ ગયું. કશો વાંધો નહીં, એક દાડો મોડું થાય અને એક દાડો વહેલું થાય. ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ. હા, અમે ખરા ને મજૂરી કરવાની નહીં, અમે ખરા ને રોજ નહીં ધોઈને સવારે ભક્તિ જ કરવાની છે, બીજું કશું કરવાનું નહીં. સે ભગવાન, સે ભગવાન, સે સૂર્યનારાયણ, સૂર્યનારાયણ, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. હા હા, ભક્તિ કરવામાં મને બહુ રસ છે, બહુ રસ છે. ભક્તિ કરો ને સવારે ઉઠીને તાણો આમ દાડો થોડો હરખો દેખાય, નકર ખરા ને ઓછોમાં આમ તે જ નહીં વધતું. ભક્તિ ના કરો ને ત્યાં સુધી. અને વહેલા ઉઠી અને નહીં ધોઈ અને ભક્તિ તો કરી જ દેવું, બીજું બધું પછી પેલા ભક્તિ કરવી પડે. અમે ખરા ને ચકલો દોણા નાખી દઉં એટલે હું સર ચકલો એ ખાઈ લી ને. હે ભગવાન, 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 બધાને ખાવા જોવા, પક્ષીઓને જોવા તો ખરા જ કે તાણે પક્ષીઓને નાખવું તો પડે જ. અત્યારે પુણ્ય કરવું પડે ને તાણે જ પુણ્યનું ફળ મળે.
બલદેવભાઈ મજામાં?
ગફુર દોડાલા છે. ઓમ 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 ઓમ.
બળદેવભાઈ ભાડા નતા હો મી.
આ ખરા ને પક્ષીઓ માટે દોણા નાખ્યા છે, એના ઉપર પગ ના બોધો.
ના ના બરોબર, ના ના બરોબર.
અનાજ કહેવાય, અનાજ. આપણે અનાજ ખાઈએ, પક્ષીઓને નાખવું પડે. એટલે એવું છે, જો તો ના નખાય. હમણાં આવી જશે એટલે ખાઈને જતો રહે.
પણ બળદેવભાઈ તમારું કોમ સારું છે ભક્તિ લાઈન નું.
હા, મારે તો કાયમિક થી અમુક ઉંમર છે એટલે બીજું કશું કરવા નહીં. હું ભક્તિમાં જોડાઈ ગયો છું ને. સવારે ઉઠી અને સૂર્યનારાયણનું પાણી ચડાવવાનું, ગાયની રોટલી ખવડાવવાની, પક્ષીઓ દોણા નાખવાના, સોટા કંકુના નાખવાના, આ બધું કામકાજ ખરું ને મને સારું ફાવે.
બરોબર. બળદેવભાઈ તમે તો આ બધું રોજ સવારે વહેલા ઉઠીને કરો છો, પણ અમે તો કશું કરતા જ નહીં ઉઠીને, અમે તો નુઘરા છીએ.
હા, અલ્યા તમે ખરા ને કશું નહીં કરો એવા. આ નહીં કહેતા કે મારા નુકસાન આવ્યું, આ આ બીમાર પડ્યો તે આટલા પૈસા દવાખાનામાં જ્યાં. અલ્યા પણ ના જોય દવાખાનામાં, પુણ્યમાં વાપરો, ત્રીજા ભાગના પૈસા પુણ્યમાં વાપરો તો કશું ના થાય. નખમોય દુઃખ ના લા, ભગવાન ઉપર જોઈ રહ્યો છે કોણ સારું કરે છે કોણ ખોટું કરે છે.
સાચી વાત.
એટલે આપણે ખરા ને વધ પછી કમાણા હોય તો ત્રીજા ભાગના પુણ્યમાં વાપરવાના. અત્યારે જોવા, ગાયનો રોટલો ખવડાવવાનો, કૂતરાનો રોટલો નાખવાનો, પક્ષીઓ દોણા નાખવાના, દીવાબત્તી કરવાની, આ બધું કરો તો કશું ના થાય.
બરોબર બરોબર બરોબર. પણ
પણ સવારે ઉઠી આ લોકોની કાપવા બેઠા બેઠા ગપ્પા મારો ગામ વચ્ચે ઉઠલ, પછી ચોથી સારું થાય ગફુર.
પણ બળદેવભાઈ તમારે બીજું કોઈ કોમ નહીં ને યાર, અમારે તો ઉઠીને પોચ પચીસ વતી આવે એ ખોરવું ઉપર અત્યારે
અરે બધાની એ કામ તો હોય ગફુર, સવારે અડધો કલાક વહેલા ઉઠે ભગવાનનું નામ લેવાય. ઈ કોઈ કોઈ મરી ના જઈએ અડધો કલાક વહેલા ઉઠે તો.
વહેલા ઉઠે કે મોડા ઉઠે. બળદેવભાઈ અમારે તો કોમ ને કોમ જ છે જિંદગી.
આ ઈમો તાણે નુકસાન આવે છે, કરતા કશું નહીં. ભક્તિની લાઈનમાં થોડા ઘણા રહેવું પડે, ભગવાનનું નામ લેવું પડે ઉઠીને, પણ કશું કરતા તો શું નહીં.
બળદેવભાઈ ભગવાનને જિંદગી આલી છે તે સુખ ને દુઃખ તો આપવાનો.
અલ્યા પણ હાચવવું પડે ગફુર, જેટલું હાચવીએ એટલું હચવાય.
હા લેહરો તાર મારા ટાઈમ થયો છે જવાનો.
એવું મારે હજી ખરા ને ગાયનું રોટલી ખવડાવવા જવાનું બાકી છે ગફુર.
અરે પેલા કરો હો.
એટલે બધું પેલા વાતો પછી, આ તો તું આવી ગયો એટલે
આ તો બધો નાટક કરો છો નાટક, ઉઠીને ઢીલો કરશે ને ટપકો કરશે ને. અલ્યા એમ કોઈ રૂપિયા ભેગા ના થાય, મજૂરી કરો મજૂરી તો રૂપિયા ભેગા થાય. મારા વચ્ચા ના હોય નાટક કરે છે. એક તો ઘરમાં ખાવા દોનો હરખો ના હોય અને પાછા ગાયને ખવડાવશે કૂતરાને ખવડાવશે. એટલે તમે કોક મારા વસ્યા જોજે ના હોય ધંધા મળ્યા છે. સવારે વહેલા ઉઠીને નહીં નાખશે તે પેલું સૂર્યનારાયણ પાણી ચરાવશે. એક તો ઘરમાં પાણી ના હોય ને પાછા સૂર્યનારાયણ ચરાવશે. કોણ શું કરવાનું? આ તો દેખાવ કરે છે દેખાવ. ને કા ખરા ને મનના મેલા છે બધા, કશા કોમ ના નહીં યાર.
ના હોય તો ખરા ને અમે ગાયને રોટલી ખવડાવી આપવા દે. ગાયને એકલી બાકી રહી જઈ છે ખવડાવવાની રોટલી.
હા બળદેવભાઈ,
એ મણકાજી ઈકડો ફારો, થોડું કામ છે મારે, પછી આવ્યો પછી વાતો કરીએ છીએ.
હા
હાલ વાતો કરવાનો ટાઈમ નહીં મારે.
હા બરોબર છે, પાછું રોજનું કામ ખરું કે હોવાનું?
હું હતું કયો? અમે અમે ચિંતા નહીં, મારા ઉઠીને ખરા ને બધું ભક્તિની લાઈનમાં જોડાઈ ગયો છું કે એટલે સવારે જ્યાં સુધી બધું કામકાજ પૂરું ના થાય ત્યાં સુધી આડું અવળું ફરવાનું, વાતો બાતો ઓછી.
ના ના બરોબર છે, આ તમારું કોમ સારું છે હો બળદેવભાઈ.
હું હતું કયો? મારા ઉઠીને આ બધું ખરા ને ભગવાનનું નામ લેવા જોવ, સૂર્યનારાયણને પાણી ચડાવવા જોવ, કંકુના સોટા નાખવા જોવ, ચકલોન દોણા નાખવા જોવ, ગાયની રોટલી ખવડાવવા જોવ, આ બધું મારા ભક્તિની લાઈન એવી પકડાઈ જાય છે ને. ભગવાનને એવું કીધું છે કે થોડી ઘણી ભક્તિ કરો તો સારું.
ના ના બરોબર છે, જે લાઈન પકડી છે એ સારી છે આમ તો.
અત્યારે ખરા ને પછી ગમે તેમ બેઠા બેઠા વાતો કરીએ તો ચાલે કલાકનો દોઢ કલાક, પણ જે પેલા ભક્તિ કરવાની હોય ને એ ભગવાનની માતાજીની કઈ નાખવાની અને પછી બીજું બધું કોમ.
ના ના અમન તો કશું
નહીં તો એને પેલા હર્યું કોમ કરવાનું હોય આપણે.
ના ના એ બરોબર છે, તમારે જે થાય એ કરવું પડે. અમન તો આવું બધું હુજતું નહીં એટલે.
આમાં આટલી ઉંમર થઈને હુસતું નહીં, થોડું ઘણું ખરા ને કરવું પડે. ભક્તિની લાઈનમાં થોડું ઘણું જોડાવું જોવે એમ કહું છું મણકાજી.
ના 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 બરોબર છે, તમે જોરાણા છો એ બરોબર છે.
ઉઠ્યા એવા બગલમાં ટાટિયું દાંતેડું ગાલીને હેતરમાં ના નાહી જવાય, અડધો કલાક વહેલા ઉઠવાનું.
ના ના ઉઠાતું જ નહીં, શું કરે કયો?
આમાં આખી જિંદગી જતી રહે ને આમાં અડધો કલાક વહેલા નહીં ઉઠી શકતા એમ કહું છું.
અરે બળદેવભાઈ શું કરે, કોમ વધારે હોય છે કે એટલે પોકી નહીં વરાતું?
ના ના, આપણા તો જે ભગવાનને મગજમાં બિહાર્યું એટલું કરે જઈએ છીએ, જેટલું હુજવાળા ભગવાન એટલું કરવાનું.
ના ના કરાય, બરોબર છે, જે કરો એ કમ્પ્લીટ. ના ના સારું છે, ગામમાં જવું છે મારે.
હો, ગમમાં જવું છે કશો વાંધો નહીં, જતા આવો.
ઓવે થોડું થોડું કોમ છે કે એટલે.
હો હા, ના ના કશો વાંધો. અને ચા પાણી કરવા તો ઘેર હેડો.
ના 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 ચા પાણી નહીં કરો, હજી તો બાકી છે.
હો, ચા મારે આમાં દીવાબત્તીને થઈ ગયું છે એટલે અમે ચા પાણી કરી લઈએ.
ના ના હું એ ચા પાણી કરીને જ આવ્યો છું.
કશો વાંધો નહીં, આ તો કીધું.
એ સારું સારું. આ બળદેવો કોઈ ઓછો છે જોજો, આ બધાને વતાવે છે, બીજું કોઈ નહીં, દેખાડો કરે છે કે હું સેવો માણસ છું. આ હેરો રોટલો ખાતો નહીં ધરાઈને અને પેલી ગાયનો રોટલો ખવડાવે છે અને એના ઘરમાં દોણા નહીં અને પેલો જીવરાન દોણા નાખે છે. આ બધો નાટક કરે છે, કોઈ શું કરતો નહીં. અને આ ખરો ને ગામમાં બીજો બે માણસ બગાડશે, અરે બીજો બે માણસ બગાડશે, એના જેવો કરીને મેલશે તો આપણા હંગાથી જે આવતા છે ને એ નહીં આવે. આ ખોટો નાટક કરે છે, બીજું કોઈ નહીં, દેખાવા જ કરે છે. એને જે કરવું એ કરવા દે, આપણે શું લેવા દે. અને અમારે તો કશું નહીં કરવું, તું તાર કરે જા જે કરતું હોય, અમારે તો બધું બરોબર છે જે છે. આ પેલો બળદેવો શિખર હું નાટક કરતો તો, કંકુના સોટા નાખતો તો અને રોજ ઉઠે ને એવો એક લોટો પાણી બગાડે છે. બોલો, આ લોકોને પીવાનું પાણી નહીં મળતું ને એવો લોટો આમ કઈ ડાફ લઈને આમ ચરાય ચરાય કરે છે આખો દાડો. શિખર હું નાટક લાવે છે, શિખર હું ધંધા કરો, કોઈ ખબર પડતી નહીં. ઉઠે એવું કંકુના સોટા બોટા નાશ નાશ કરે છે. આ શું છે વળી?
વાટકો હોય એવું નહીં લાગતું? ઓહો, આ તો વાટકો જ છે, અને એ પાછો કાચનો વાટકો. ઓહો, જબરું નહીં બનાવ્યો? જોજો, આનો ઘાટ કેવો ગળ્યો છે અને કાચનો વાટકો બનાવ્યો છે. આ તો સ્ટીલનો, પિત્તળનો, તોબાનો વાટકો હોય એની જગ્યાએ જો કે કાચનો વાટકો બનાવ્યો, જોરદાર બનાવ્યો છે હો, પણ જોયા જેવું છે હો. આ છે કાચનો વાટકો, પણ લાગે છે હીરા જેવો હો. ઓહો, હા, જોજો કેવો ચરકાટ મારે છે. ના હોય તો ઘેર લઈ જવા દેવાનું નહીં, વળી કોક હીરા જેવું નીકળે તો આ તો નક્કી ના કહેવાય. ઘેર લઈ જવાનું તો ખબર પડે, એમને તો શું ખબર પડે? આમ તો વાટકા જેવું જ લાગે છે, પણ ઘેર તો લઈ જવા દે, કોકને બતાવીશું તો ખબર તો પડશે કે. ઓહો, ઘેર લઈ જાવ, શોકેસમાં મેલી દેવું છે.
મોનકાભાઈ, હું લાયા હીરો લાયા ખુ વસ્તુ મસ્ત હો, હીરા જેવી સરકાર કેટલી મારા ખાલી તડકો પડે છે ઉપર એટલે તો જો.
હા, તને ગમે?
ઓહો
તને ગમે છે ભાઈ?
ઓહો, આલુ છે ભાઈ, શોથી લાયા?
અરે ભાઈ, આ તો રસ્તામાં હેડીને જતો હતો ને તે જડ્યું.
મસ્ત છે હો. આલો છે મને
રાખ તું રાખવું હતું સાહેબ.
હારું, હું મેલી દઉં મોય. મારા પેલો કાચનો હોય ને કબાટ, એમાં આવું દેખાય કે ટીવી કાન
હારું હારું મેકી દે, હારું હારું મેકી મેકી દે. ઓમે મારે મારા ઘરમાં જ મેકવાનું તું કે એના કરતા તું તારા ઘરમાં મેલ, શું વાંધો છે? અમુ ભાઈ જ છે કે મારો શું દુશ્મન છે? તું મેલ હેડ ને.
તો જો મોનકો, મોનકા, હે મોનકા, ઓમાર
હું સર ભાઈ આય, મેં વળી કીધું શિયો આખો, એટલે મેં કીધું શિયો આખો ટકર આ તો તું હતો ભાઈ, શું હતું કે?
સમ હું છે સમ હું ચાલ્યા એટલે પૈસા લાહે પેલા પાંચ હજાર ને પેલા મોલના હજાર છે લઈ જાવ લે.
હે
પેલા મોલના હજાર આલવાન કરો ને આજના પોચ
હાલી દે, હાલી દે ભાઈ, ચિંતા કરીને કાલે.
હું આલી દો એટલે હાલ જોઉં છું, પૈસા આલવાનું કરો.
હા, અચ્છા આવું બોલે, હમણાં તો આલે એટલી વાર થઈ નહીં.
સમ હમણાં એટલે નહીં લેવાના, જ્યાં ખાતા કરવાના મારા.
અરે પણ હાલી જ્યાં ખાતા નહીં કરવા, હાલી દો કાલ નહીં પમદાર હાલી દે.
મોનકા, મારે કશું જોવાનું નહીં, તું મારા પૈસા હાલ કાઢી ના લીધે, હાલ મેલી દે રહી એટલે
અલે હાલ નહીં પણ હાલી દે. આમ એટલી વારમાં પાછો પૈસા લેવા આવી ગયો.
પાછા હાલ મારા જરૂર છે
અરે પણ મારા પણ નહીં,
નહીં એટલે હું કરું?
મારા જે પૈસા હતા ને એ પેલા હાલવાના હતા હાલી દીધા.
આ નહીં એ તારો જવાબ છે લ્યા. તું તો એક નંબરનો ચોર નીકળ્યો લ્યા.
હે એટલી વારમાં કોઈ ચોરી કરી લઈ ગયો તાર કેથી?
અરે તું તો ચોર છું મોનકા.
તું મારા પૈસા આલવાન કર.
શેમ આવું બોલો? અમુ બંધા બંધા આલી દો, કોઈ લાખ રૂપિયા નહીં આલ્યા, પાંચ હજાર રૂપિયા આલી છે.
એટલે પાંચ હજાર ઉપર કોઈ થોડી છે?
અમુ થોડી જ કહેવાય કે અરે આલી દો કાલે.
મોણકા હાલવાનું કર, નકર મારો હાથ ઉપરી જશે હો.
એ જાણવા મોટા હું બોલે છે તને ખબર પડે છે?
મને બધી ખબર પણ તને ખબર નહીં પડતી ગયરો થયો એટલે.
અરે મારો હાથ ઉપરી જાવ, પાંચ હજાર રૂપિયા.
મારો હાથ ઉપરી ઊંધો થઈ ગયો હોય હમણાં.
અમે તી જોરેથી બોલે ને આલે છે, કોઈ હું હાથે નહીં માગવા તાર ઘેર.
હા, કને જોડે થયા લે? મારા ઘેર નતો તું?
તી
તારા હાલવાના કે નહીં હાલવાના?
હાલવાના પણ હાલી દે.
અરે ઓમ નહીં મોના, શું કરવાનું કે
હાલ નહીં.
નહીં?
અલે પણ એમાં ધોકો લેવાની છે જરૂર છે?
પૈસા મેલી દે મારે, પૈસા મેલી દે.
કોઈ ખબર પડતી નહીં કે હારો શેમ આવું બોલે છે? હાલી દે, હાલી દે.
તું હાલવાન કર. શેન હાલવાના?
અરે પણ
શેન હાલવાના? શેન હાલવાના? શેન હાલવાના? શેન હાલવાના?
હાલી દે, હાલી દે, અલે હાલી દે, પણ હાલી દે,
લઈને બેસી ગયો સો હજાર રૂપિયા હાલવાનું.
હાલી દે ભાઈ, હાલી દે.
શાન શાન
આ બાપા રે,
અરે એ કરો છો રે, તને શરમ આવે કે નહીં આવતી?
તું બચી જા ગોર.
હું વચ્ચે ત્યાં ગોરો.
સો હજાર રૂપિયા લઈને બેઠો છે.
અલે તારો ભાઈ છે રહ્યો તાણે.
હલો ભાઈ, ભાઈ હોય તો વ્યવહારનો
અલે તમારે તો બે ભાઈઓ કેવો રાગ હતો ના, હું કરીને બેઠો તું?
રાગ હોય એટલે બરું હું મારે જતું કરવાનું, બધું
અરે પગ ભાઈ નાખ્યો.
એટલે છોરી નહીં દે, પણ તારા ભાઈ છે મોટા રહ્યા.
છોડી દેવ. અરે પૂંછડામાં પી ગયો ભાઈ હોય તો વ્યવહારનો જુદો કઈ ના પૈસા લીધે ન મારા.
એટલે જુદો ને પેલા દવાખાને જવાનું કર.
શું
આ આ પગ ભાજી ગયો તું જો.
હા મોં ભાગી ગયો છે તો બીજો ભાગી જહ.
એટલે સરઘસ કાઢ્યું છે કહું. એટલે મોતી સમ ધોકા મેલ્યા?
મેલુસ કર ધોકા, પૈસા હાલતો નહીં. અત્યાર વખત ના કહેવાનો આખો તારો
એટલે ફરી જશે કહું તારું તો સમજી ગયેલા.
તમાર ફરી ગયું હમણાં. તું એવું ઊંધો થઈ ગયો હોય હમણાં.
એટલે ધોકા મેલાય ભાઈ ને હાલી દે છે કોઈ.
એટલે શાના હાલી દેશે? શાના હાલી દેશે?
તારા આલે તા પૈસા.
આ તો ચાલે છે.
એટલે હું નો આલુ લે, હું નો આલુ તી લે છે, તું લઈ લે.
ના હોય તો તું હાલી દે. હા,
એ ગફુર,
હા
હું ખરો ને ગોમમાં પૈસા લેવા જતો હતો અને મને બોલે જોરેથી પૈસા લે.
હા
એટલે મારે હું ગરજ હતી તે જોરેથી હાલ્યા હશી. તું ખરો ને ઈકન ઘર આગળ આવીને અને ભિખારીને જેમ માગતો તો
એ
એ એ મોતી,
ભિખારી ઉલાની મેલે હમણાં વાયથી.
લે તને તો ખબર પડે નહીં પડતી.
હા નહીં પડતી એટલે ધોકા મેલો છે.
મને પરસ ખબર પણ એને ખબર નહીં પડતી.
અલે આલી દે છે કોઈ ગોમ મેલી નહીં નહીં જાય.
મારા પૈસા જોઉં નકર
તું પૈસા જોઉં
અલે પણ
તમે મેલી દો બે જણા. પંચાયત કરવા આવી જશો તો મેલી દો.
અલે પંચાયત નહીં, પણ તારો ભાઈ છે હારી દે છે.
મેલો.
પેલા એને દવાખાને જવાનું કર.
એ કઈ નકર નહીં સોરોમાં તમે નહીં ઉભા રહો હોય કનો.
વરવાજી, કોક લોચો નહીં લાગતો યાર?
હા, લોચો જ લાગે છે ને.
તાને મારા વૈસા ખાતા પીતા બે હતા ભેગા અને અચાનક બે જણા લડ્યા.
અરે મને જોરેથી બોલાયો અને પૈસા આલ્યા છે અને આમાં ઉઘરાણી કરવા આવ્યો, બોલો.
એ ઘૂસપૂસ કર્યા કર, પૈસા આલવાનું કર.
એ એ મોતી, તું એક કામ કર, તું અત્યારે ઘેર જા ને હોજે અમે પૈસા લઈ જઈએ છીએ.
શું કરું? મારા કલાકમાં પૈસા જોઉં ને કે પાછો આવું છું.
હા હા, તું જા.
આ વખત તો જુદો કઈ નાખ્યો.
મારો વૈસા આટલી બી તમારી ખાઈ ગયો પણ ખબર નહીં પડતી.
મારા ઓરસ્યા બીજું કોઈ નહીં, ખરાબ કરવા બેઠા છે. અને ગોમ ખરું ને, આખું ગોમ એવું છે, પેલા મેઠું મેઠું બોલશે અને પૈસા લઈ જશે. પણ હાખો એક આદાનો ટોગો ભાગી નાખે એટલે બધા ટપ ટપ પૈસા મેલો છો કે નહીં મેલતા? લોક લઈ જા લઈ જા આવા કાકા પણ શ્વાસ હું બોલું છું હોમું પાછું, પણ હોમું ખબર નહીં આ મોતી સૌ.
મનકા ભાઈ, દુઃખ છે વધાર
હા, અરે ત્રણ ચાર ધોકા મેલ્યા છે યાર.
ના હોય તો વરવા ભાઈ દવાખાને લઈ જવા પડશે.
દવાખાને લઈ જવું પડશે.
લેજો ખરા સા મોતી ભાઈ હો. વરવા ભાઈ લેજો રો.
એ
શું છે?
એના ઘર આગળ થઈને નહીં જવું યાર.
આપણે ઘર પાછળ થઈને નીકળી જઈએ.
કેમ?
અરે હમણાં હાલ હમણાં ઉભો રહ્યો તો બીજા બે ધોકા મેલા તા પગ ભાઈ નાખ હમણાં.
હા હા, હેરો તાન.
શું કેવું બરોબર ભાઈ?
જેવી તમારી ઈચ્છા, હેડો.
એ સાચી વાત છે.
અરે આ જોજો, જોડે બોલે પૈસા આલે, પાછો આવી ગયા ધોકા મેલી ગયો. કોઈ ઓછો છે?
કદી આવું યાર તાર ભાઈ ના કરે, પણ આજે કોઈ સમજણ નહીં પડતી.
અરે યાર, આમ પૈસા આલવા પછી ચોથી લાઈન આલ્યો કયો.
એ તો હાલી દઈએ છે વઘેરો.